નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે ફરી આવી ગયા છે નવો વ્લોગ લઈને. આજે પશુપાલનના વ્લોગ સાથે પરિવારનો પણ વ્લોગ લઈ આવશું. આપણે અંગ્રેજી ભાષા એટલે કે ફેમિલી વ્લોગનો ઉપયોગ નથી કરવો, કેમ કે આપણે શુદ્ધ ગુજરાતી અને ગામડાના દેશી માણસ. તો આજે છે તારીખ 9 માર્ચ 2024ના દિને આપણે તબેલાની અંદર પરિવારનો વ્લોગ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આ વ્લોગની અંદર દૂધ વધારવાની સિક્રેટ વાત લઈને આપણે નવા વ્લોગમાં આવી ગયા છીએ.
જય શ્રી કૃષ્ણ. જાજાથી બધાને દાયરાને. અને હવે આપણે દૂધની ફેક્ટરીને કામમાં લાગી ગયા છે. તો પેલા આપણે વાસીદાનું કામ લઈ, ભીહુને નાખી લીધું, પાઈ લીધું, હવે વાહિદા કરી અને પછી ભીહું દોવાનું છે. તો હાલો આપણે વાહિદા કરી નાખી, તમને બતાવી.
દૂધની ફેક્ટરી લઈ જઈએ આપણે, એની દૂધની ફેક્ટરી કેવી કે બતાવશે. અને પેલા તો વાહિંદા ઉપાડવાના હે. હાલો આવતા રહ્યો તમે અમાર ભેગા. તો મિત્રો, આપણે જો તબેલાની અંદર કામની શરૂઆત થઈ ગઈ છે. પેલા તો વાહિંદા કરવાના છે અને હાથ ના ભરવો હોય તો હાથ બગડે નહીં. ઘણા માણસો મોજા પહેરતા હોય પણ મોજા અમુકને ના ફાવતા હોય હાથમાં, તો એના માટેની એક સિક્રેટ તરીકો છે કે હાથ ભરાય નહીં અને જે આ થાળી કાપેલી છે એનાથી ડબલ ડબલ આવી જાય છાણ.
વાહિદું ઝડપથી ભરાય.
જો આ રીતનું છે કંઈક. જો ભાઈ નજીક આવીને દેખાડો તો કેમેરામેન, આ થાળી છે ને એના બે કટકા કરી નાખ્યા. આનાથી છે ને લોહીઓ નથી. લોહી હું તમને ડેમો બતાવું આગળ. લોહીઓ આવે ને પછી ફટાકો થાય આ ભરતા હે ને, જેસીબી જેમ ટેલર ભરવામાં ઝડપ કરે ને એવી ઝડપ થઈ જાય આનેથી. જે આ રીતનું હે ને, આપણે વાહિદા ના કરવા હોય ને તો એ મરજી થઈ જાય. આ તમને એમ લાગતો કે માલદેવભાઈ વાહિદા કરે, પણ ડેમો બતાડવા માટે હેઠિયાને એ શું છે કે એનું જે હોય વસ્તુ એ બતાવવી પડે. આ એક જ થાળી જો હે, એક થાળીના બે ભાગ, એટલે તમારે લાઈફ ઝીંગાલાલા. ઇસકો લગા ડરા તો લાઈફ ઝીંગાલાલા. હલે મિત્રો, આ રીતના કંઈક જો અમારા તબેલાનું કામકાજ હાલતું હોય. અને આજે તો લાઈવ મિલ્કિંગ નહીં બતાવી શકી, કેમ કે તથા બ્લોગ અમારો પૂરો થઈ જાય. અને
લોહી ભરાઈ ગયું આશે આખું
લોહીયું નહીં, આ ડમ્ફર ભરાઈ ગયું.
સડાવું જો લોહી કા.
અને હવે તમને પેલા દેખાડતા હતા 3 મહિના પેલા જે ઉકેડો અમારો કે જે ખાતરની ખાંડ, એ હવે થોડો ઘણો નથી, હવે બહુ મોટો થઈ ગયો. એની અંદર લસર પટ્ટીની વૈરી જો એક રાખવી પડી છે. લગભગ 25 થી 70 ટેલરનો થઈ ગયો.
ખાણ
અમારા ખાયણ હે એમાં હમણાં થાહે લોડિંગ ચાલુ જેસીબીથી અને ટ્રેક્ટરથી, અને પછી રોટાવેટરથી ભૂહી અને એકદમ મસ્ત મજાનું બનાવી દેવું. મિત્રો, આ વસ્તુ એવી છે કે આનેથી છે ને વાહિંદા કરવામાં ઝપાટો બહુ થાય. ઓલું આપણે હાથથી જે ભરતા હોય એમાં હાથથી થોડું થોડું આવે અને ભેહુંને કદાચ રાગુડી પણ હોય તો હાથમાં આવે નહીં. જોજો કેવડો ઉકેડો હે, ડુંગર જેવડો હે. અને 50-60 ભેહું હોય એને તો કેવડો ઉકેડો હે. અને આપણે અહીંયા જો મરચી વાવી દીધી છે ખાવાની, અને એમાં ટપક ગોઠવી દીધું છે કે આ જ્યારે મોટર હાલતી હોય કૂવામાં, ઓલી નાનકડી તણની હે, ત્યારે આ મરચી છે એ પીધા રાખે. અને હવે આમાં જો મરચી લાગવાની પણ શરૂઆત થઈ ગઈ છે. અને આ છે આપણે ગાજર. મિત્રો, ગાજરની ખાસિયત કંઈક એવી છે, આ કોઈ રાખીએ પણ આ જરૂર નથી પડતી. જોજો, આવી રીતના કંઈક ઉપડતા આવે, હાથથી જ ઉપડતા આવે. આમાં કંઈ બીજી તાકાત લગાવવી પડતી નથી. તો મિત્રો, આપણે જે વાત કરતા હતા કે દૂધ વધારવાની ફોર્મ્યુલા, તો ફાઇનલી એ જગ્યા ઉપર આવી ગયા છે, એટલે કે એ વાત કરવા આવી ગયા છે. તો તમે મારા હાથમાં દેખો જ છો કે આ વસ્તુ બધાના ખેતરમાં થાય જ છે. માનો કે પ્લસ કોઈ ઘર મૂકી અને ક્યાંય સિટીની અંદર કે કોઈ મોટા શહેરની અંદર તબેલા લઈને બેઠા હોય, એને તો આ વસ્તુ ના પોહાય સારવી. કેમ કે આપણે જે ગામડે રહેતા હોય અને જેના પાસે વાડી હોય એને આ વસ્તુ મળી શકે. આ ગાજર છે અને લીલી મકાઈ છે. ઉનાળાની ઋતુની અંદર હવે આની શરૂઆત થઈ ગઈ છે. અને આ તો આપણે ઘરે રસોડાની અંદર શાક બકાલામાં પણ વપરાય છે, ગાજર શાક કરવામાં, અથાણા કરવામાં, અને આનો સંભારો પણ થાય છે. તો મિત્રો, જે આ ગાજર છે એ એવી વસ્તુ છે કે પશુને છે ને એકદમ ભલા, અમારી દેહી કાઠિયાવાડી ભાષામાં એમ કે ફૂલમ ફૂલ આ ભલા છે. અને જે ગાજર છે એ પશુ એકદમ મોજથી ખાય. અને બીજી વાત કે ગાજર તમે એને એક ટાઈમના રૂટીનમાં એને આપતા જાઓ, બપોરે અથવા તો સાંજે અથવા તો સવારના, ત્રણ ટાઈમના રૂટીનમાં એક વખત આપો તો દૂધ તો વધે, પણ એની હારે હારે એક ફેટનો ફેર પડશે. કેમ કે જે ગાજરના કાંદા હોય ને એમાં મીડિયમ જ પાણી હોય, પણ ફેટ વધારવામાં જોરદારીનું કામકાજ છે. અને બીજું કે તમારે દૂધ જ વધારવું હોય, પશુને મબલક દૂધ ઉત્પાદન કરવું હોય, તો જે લીલી મકાઈ પોટાવાળી થઈ ગઈ હોય ને, એને એકેય પણ પૂગે નહીં દૂધ વધારવામાં. અને પ્લસ મકાઈ ના મળતી હોય લીલી કોઈ સંજોગો અનુસાર, તો જે અટાણે માહી ડેરીની અંદર મકાઈનો જે ભૈડો આવે છે, સ્પેશિયલ 100% શુદ્ધ મકાઈનો માહી ડેરીના સાહેબો દ્વારા અમને ત્યાં લઈ જવામાં આવ્યા હતા રાજકોટ ખંડેરી. ત્યાં અમે જોયું આખું પ્લાન, એની અંદર મિનરલ મિક્સચર પણ બનતું હતું. એના બધા ફાયદા વિશે સમજાવ્યા. હું તો પ્લસ જાણું જ છું એ બધા ફાયદા, પણ છતાંય આપણે ગયાથી વધારે જાણવા મળ્યું કે પ્લસ મસ્ત એકદમ ભરડો બનાવવામાં આવતો હતો ત્યાં. અમે પણ એ ભરડો ખરીદી થઈ. અને માહી મેમ્બર કોઈ ના હોય તો એ લોકોને મકાઈ લઈને પણ દડાવી હગાય, અથવા તો કોઈ મેમ્બર હોય એને કહેવાય કે ભાઈ, તારા ખાતામાંથી બે બોરી વધારે મગાવી લેજે. મકાઈનો ભરડો ખાલી 500 ગ્રામ તમે હવાર હાંજ નાખી અને ટ્રાય કરો, દૂધ કેટલું વધે નહીં. પછી તમે વિડીયોમાં કોમેન્ટ કરજો, ત્યાં સુધી તમે કોમેન્ટ ના કરતા, કેમ કે એકવાર તમે લીગલી જોઈ લ્યો, તમારે હાથેથી તમારી હગી આંખોથી જોઈ લ્યો કે ફેરફાર આ કરવા શું થાય. અને ઘઉંનો ભરડો કોઈ ચારતા હોય, માનો કે કંટ્રોલના ઘઉં આવતા હોય અને ઘઉં વધતા હોય અને જે ઓલા ફેરી આવે છે એને વેચી મારતા હોય, તો વેચી મારતા નહીં, ઘઉંનો ભરડો ભૈડાવી અને એને જે બાફી અને લાફી ટાઈપનું જે બની જાય ને એ તમે આપજો. આ કાયમી આપવાનું નથી, કાયમી આપ્યો તો તમારે ખર્ચો વધી જાય, દૂધ વધશે ને એટલો જ. તો મિત્રો, આ આપણી હતી દૂધ વધારવાની સિક્રેટ ફોર્મ્યુલા. અને કોઈ પણ જાતની દવા ખવડાવી ખવડાવીને વધારીને એ ટાઈમ પર વધે. અને આ વસ્તુ છે ને, એની અંદર પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને એની અંદર મિનરલ મિક્સચર બધું હોય અનાજની અંદર, તો પશુને તાકાત પણ મળે અને દૂધની ક્વોલિટી પણ સારી થાય. અને હવે આપણે દૂધની ફેક્ટરીની અંદર બીજું પણ કામકાજ ચાલુ છે, એ પણ તમે જોઈ આવો. તો મિત્રો, જે આપણે દૂધની ફેક્ટરી એટલે કે અમારા તબેલાની અંદર ઘણું બધું બીજું કામ પણ હાલતું હોય. એમાં પણ એક કામ છે, જો આ ગોબરના છાણા, અમે કંઈ ઘણા અડિયા કહેતા હોય, અલગ અલગ નામથી અલગ અલગ વિસ્તારમાં ઓળખાતા હોય. તો જે આ વસ્તુ છે ને, એ અમારે તો અહીં એમ કહે કે હિયારાનું સાણું અને નાનપણનું નાણું. જ્યારે શિયાળાની અંદર એક કહેવત જ એવી છે કે શિયાળાની અંદર જે છાણા થપાઈ ગયા હોય અને કમ્પ્લીટલી હુકાઈ ગયા હોય અને એનો એક ખડુકલો કરે, એનું નામ અમારે વૈર ખડકી કહેવાય, ઢગલો બનાવે. અને જે હોળી માતાજી હમણાં આવશે, હુતાસણી, હુતાસણી પણ આ છાણાની જ ખડકેલી હોય છે. તો એને આપવા માટે અમે આ ખડકી છે અને આ બનાવી છે. અને બીજું કે તબેલાનો એવા ફાયદા અનેક છે, તો એ ફાયદામાંનો એક ફાયદો અમે અહીંયા પણ લઈ લીધેલો છે, એ તમને પણ બતાવી દઈ. વારી ઘડી તમને બતાવતો જ જોઉં છું, પણ જે આ વસ્તુ છે આની અંદર તમને દેખાતો જે છે કે આ 200 લીટરનું એક ટીપડું છે, જેને બેરલ કહેવાનું છે પ્લાસ્ટિકનું. એ અમારા તબેલાની અંદર જે કંઈ મળમૂત્ર થાય, તબેલાને અમે સાફ સફાઈ કરતા હોય, એ બધો અહીંયા ગટર વાટે અહીંયા આવી અને આની અંદર એકઠો થઈ જાય. ડેમા માટે હું તમને બતાવી દઉં કે જે અહીંયા મળમૂત્ર એકઠું થયું હોય એ અમે આ ડોલું રાખી છે. આ ડોલ દ્વારા ભરી અને અમારે જે પણ પાકને અમે પાણી પીવરાતો હોય ત્યાં પણ એક 50 લીટરનો ડ્રમ રાખ્યો છે, એની અંદર વાલ રાખ્યો છે, એની અંદર મળમૂત્રનો જે બધું હોય એ ભરી અને રાખી મૂકી અને અમારા ખેતરની અંદર જે પિયત પાતા હોય અમારા પાકને એની હારે પાઈ, એટલે વધારે અમારે રાસાયણિક ખાતરની જરૂર આમ જ નથી પડતી. જમીન ભરભરી અને પહોંચી રહે છે. તો તબેલાના અનેક ફાયદા છે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.